પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, આજનો કમેન્ટ હતો ખીમા બેલા નામ છે એમનું, ઈમેલ આઈડીમાં તો એ કોમેન્ટમાં એમનું નામ છે. ખીમા બેલાએ કોમેન્ટ કર્યો હતો કે જામનગર અને રાજકોટના ભાવ આપો. તો દોસ્તો ખીમાભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કમેન્ટ કરવા બદલ. પહેલાં તો આજે આપણે જોઈશું એકસાથે બે માર્કેટ યાર્ડના ભાવ અને એક નંબર પર જામનગર માર્કેટ યાર્ડના ભાવ જોઈશું અને બીજા નંબર પર રાજકોટના. વિડીયો થોડો લાંબો થશે પણ બે માર્કેટ યાર્ડના ભાવ તમને બતાવીશ. તો અત્યારે નંબર 1 પર જોઈ લઈએ જામનગર માર્કેટ યાર્ડના ભાવ અને બીજા નંબર પર રાજકોટના ભાવ આપણે જોઈશું. તો દોસ્તો, આજના ભાવ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ અજમાનો ભાવ છે 1850 રૂપિયાથી આજની બજાર ચાલુ થાય છે અને 2800 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 723 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 965 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1450 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1775 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 1038 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1078 રૂપિયાની ફૂલ બજાર છે. કડથીનો ભાવ છે 680 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 810 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1150 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1282 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 828 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 363 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 448 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે 349 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 416 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 838 રૂપિયાની આજની બજાર ચાલુ થઈ છે અને 915 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1720 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3050 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીડીનો ભાવ છે 360 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 412 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 542 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 647 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 3250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3516 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2115 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2350 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 720 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1030 રૂપિયાની ફૂલ બજાર છે.
ધાણાનો ભાવ છે 1111 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2140 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 379 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 421 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 370 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 900 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1250 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 670 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 904 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 650 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 940 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 935 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1389 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2800 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 500 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1050 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 650 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 740 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 625 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 690 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 270 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 780 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 1280 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2350 રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે 1040 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1290 રૂપિયાની ફૂલ બજાર છે. વાલપાપડીનો ભાવ છે 1030 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1340 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1080 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 900 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1000 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 900 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1060 રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 717 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા જામનગર માર્કેટ યાર્ડના ભાવ. હવે આપણે જોઈશું રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ, તો એનો પણ વિડીયો આપણે શરૂ કરીએ. તો દોસ્તો, આજે જોઈ લઈએ આજના આપણા ભાવની વાત. તો સૌપ્રથમ અજમાનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2460 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે, અને હા દોસ્તો, પહેલાં કહી દઉં કે આજે એક ભાઈનો કોમેન્ટ હતો કાલના વિડીયોમાં કે કેટલા કિલોના ભાવ બતાવતો. તો દોસ્તો, તમને કહી દઉં કે જે હું અત્યારે આપને ભાવ બતાવું છું 20 કેજીના, એટલે કે એક મણના ભાવ બતાવું છું. ઇસબગુલનો ભાવ છે 1400 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1630 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 975 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1051 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 661 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 803 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1155 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1250 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 810 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 820 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 364 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 45 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે 358 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 412 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 831 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 908 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1230 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1690 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2650 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3000 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 372 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 572 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 651 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 3272 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3600 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2255 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2374 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1045 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1070 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2065 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 378 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 417 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 380 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 422 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1225 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 924 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 752 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 936 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 970 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1340 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3000 સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 330 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1196 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 670 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 785 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 630 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 680 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 138 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે, 705 રૂપિયાની ફૂલ બજાર છે. જેમ કે દોસ્તો, તમે કહેતા હતા લસણનો ભાવ, જેમ કે મેં તમને એક આગળના વિડીયોમાં પણ કીધું હતું કે હવે લસણના ભાવ થોડા ચડવામાં દેખાય છે, જેમ કે ચડતા દેખાય છે. તો I hope કે હજુ આથી થોડોક વધારે ચડશે, કારણ કે લસણની મહેનતની આપણને પણ ખબર છે. તો આગળ આપણે વાત કરીએ, વરિયાળીનો ભાવ છે 1250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1575 રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે 890 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1230 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 1440 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1345 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 760 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1050 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 950 રૂપિયાની ફૂલ બજાર છે.
સોયાબીનનો ભાવ છે 690 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 705 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરતા જજો, શેર કરજો એન્ડ આ ચેનલ પર નવા હોય તમે ખેડૂત મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી આવનારા ભાવના વિડીયો તમને ટાઈમસર રોજે રોજ પહોંચતા રહે. Thank you so much and દોસ્તો, your welcome.